ન્યૂ પાર્થ એકલવ્ય સીઈટી તાલીમ વર્ગની વિદ્યાર્થીને પુસ્તક ભેટ આપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ એકલવ્ય સીઈટી તાલીમ વર્ગ કાર્યરત, જેમાં સીઈટી કોમન પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે. આ તાલીમ વર્ગમાં અભ્યાસ કરતી સંગાડા આયુષીબેનના જન્મદિવસની ઉજવણી ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા પુસ્તક ભેટ આપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને સાથે સાથે સીઈટી પરીક્ષામાં ઝળહળતી સફળતા મેળવે તેવા દિવ્ય આશીર્વચન આપ્યા હતા. તાલીમ વર્ગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ચોકલેટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Bhupendrabhai Bariya, D T News Live twenty four, Sanjeli, Dahod.